AHEMEDAVAD જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલ મિલન સોસાયટીમાં રહેતા રઝાકભાઈ અબ્દુલભાઈ ચોપડાના ઘરમાં ગઈકાલે મોડી રાત્રે ચોરો ત્રાટક્યા હતા. ઘરનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં કોઈ હતું નહીં, જેનો લાભ લઈને ઘરમાં દરેક રૂમ અને વસ્તુઓ ખેદાન મેદાન કરી રૂમ હેન્ડલના દરવાજા તોડી અલમારીમાંથી દરેક વસ્તુ વેરવિખેર કરી હતી. સદનસીબે તેમના હાથમાં નજીવી રોકડ રકમ અને કોઈ ચીજ વસ્તુઓ હાથ લાગી ન હતી. ઘરના માલિકના જણાવ્યા મુજબ દરરોજ રાત્રે તેમના બીજા મકાને રહેવા જતા હતા, જેનો મોકો જોઈને ચોરો આવ્યા હોવાનું અનુમાન છે.
મારું નામ ચોપડા નૂરજહાં, મિલન સોસાયટી રેસિડેન્સ. રાત્રે અમે અમારે બીજા ઘાંચીવાડમાં રહીએ ત્યાં ગયા હતા અને અહીંયા કોઈ હતું નહીં, તાળું મારેલું હતું. સવારે તાળું તૂટલું, બાજુવાળાને બોલાયા, બાજુવાળાને ફોન આવ્યો તો અહીંયા બધા લોક, દરવાજા, તિજોરીનું લોક બધું તોડેલું. અમે પછી પોલીસને જાણ કરી અને બધી ઇન્ક્વાયરી કરી. અંદર થોડું અમારે પેમેન્ટ હતું, વસ્તુ હતી, બધું ગાયબ છે. બધા લોકર બોકર બધું તોડેલું જ છે. મેગ્નેટ્સ હતા બહાર કાઢેલા જ બધા.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.